કવાંટમાં હું છું, મેળો કરવા જઈ રહી છું અને આ તમને દેખાતી હશે કે હું જીપમાં બેઠી છું. તમે સ્કૂલ બોલ ગયા? કેટલું ભણ્યા? આઠ ભણ્યા અને પછી પછી લગ્ન થઈ ગયા? સ્કૂલ જાઓ છો?
હા.
અચ્છા, કયા ધોરણમાં ભણો છો?
આઠમામાં.
આઠમામાં.
હા.
અચ્છા, તો મેળો કરવા જાય છે?
મેળો પાડવા જઈએ.
હે, બહુ મજા આવે મેળામાં?
હા, મજા આવે.
મજા આવે મેળો કરવાની?
બરોબર.
હે,
હો, મજા આવે.
અરે આ બીક બીક નથી લાગતી આવી રીતના જે ગણીએ બેઠા છો તો?
નહીં.
આદત થઈ ગઈ?
હા.
તો આમ મેળાઓમાં લગન વગન થઈ જાય નક્કી?
હા.
થઈ જાય. અને આ બધા ચાલી ચાલીને જાય છે, બધા મેળામાં જ જતા હશે ને?
હા હા.
તો અહીંયા આમ કેટલા મેળા થાય વરસમાં? હોળીમાં વધારે થતા હશે. શું કરે ઘરે? ખેતી કરે કે નોકરી કરે? ખેતી કરે. આ કયું ગામ કહેવાય? છોટા ઉદેપુર જ ને? તો કવાંટ કહેવાય ને? હા. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને કવાંટમાં હું છું, મેળો કરવા જઈ રહી છું અને આ તમને દેખાતી હશે કે હું જીપમાં બેઠી છું. આમ તો આપણે શહેરમાં રહીએ તો આપણને એવું લાગે કે આવી રીતના જોખમી સવારી લોકો કરતા હશે, પણ અહીંયા આ લોકો માટે સામાન્ય છે. બધા આવી રીતના જાય છે અને એમની પાસે મુસાફરીનું આ જ સાધન છે. બસો પણ હોય છે, રિક્ષા જેવું બહુ ઓછું અહીંયા હોય છે, બસમાં મુસાફરી કરતા હોય છે બધા. મેળો કરવા જાઓ છો તમે? હે, મેળો કરવા જાઓ છો?
હા, મેળો કરવા જઈએ.
અચ્છા, તો તમે આ બધા તૈયાર થઈને આવ્યો છો બેનો? આમ તો જુઓ, બધા બહુ શરમાઈ રહ્યા છે. તો ચલાવો તમે, તમ તારે આપણે પહોંચીએ. તમે મારી જોડે વાતો નહીં કરો? નહીં? કેમ, શરમ આવે? અચ્છા, તો તમે આમ મેળો દર વર્ષે કરવા જાઓ ત્યાં? છોકરાઓ છે ઉપર, આમ તો એ લોકોને વાતો કરવી છે. શું નામ છે?
મયુર.
હે, મયુર.
મયુર.
અમારા કેમેરામેન નું નામ બી મયુર છે. શું કરો છો? સ્કૂલ જાઓ છો?
હા.
હે, સ્કૂલ જાઓ છો?
હા.
અચ્છા, કયા ધોરણમાં ભણો છો?
આઠમામાં.
આઠમામાં.
હા.
અચ્છા, તો મેળો કરવા જાય છે?
મેળો પાડવા જઈએ.
હે, બહુ મજા આવે મેળામાં?
હા, મજા આવે.
તો આ ઉપર બે છે તો બીક વીક ના લાગે?
ના લાગે ને, બે જવું હોય તો જવું હોય તો બેને જવા પડે એટલે નહીં.
હે, અચ્છા, તો અહીંયા બીજું બધું કઈ નહીં હોતું ટ્રાવેલ કરવા?
બસ છે, રિક્ષા છે, એવું જ છે, બીજું કઈ નહીં.
હા, તો તમે લોકો આમ એકલા ઉપર બેસીને જાઓ આવી રીતના, પડી ના જાઓ?
ના પડી જવાય.
ન પડી જવાય? આદત થઈ ગઈ તમને?
હા.
અચ્છા, તો બાકી તમે શું કરો? હે, ખેતી કરો? હે, તો કાંઈક મોઢાથી બોલો તો ખરી. પણ એટલું બધું શરમાય છે ને બેન. બેન, તમારું શું નામ? એ તો જોતા જ નથી. હા, મેં શું નામ છે તમારું?
મારું નામ નહીં રાધે.
હે, રાજીબેન. હા, અને કયા ગામના તમે?
રૂમડિયાના, રૂમડિયાના.
રૂમડિયાના. ત્યાં જ છે ને મેળો તો?
હા,
હા, તો મેળામાં શું થાય? એ મેળામાં
તમે જોવા આવજો ને, સારું છે બધું.
તો અમે તો આવી જ છીએ જોવા ત્યાં.
પણ હું તો દવાખાને જઈને આવી હતી.
તમે દવાખાને જઈને આયા? હા, આ બધી છોકરીઓ બી સરસ તૈયાર થઈને મેળામાં જાય છે. હા, એમના આ ગળામાં પહેર્યું ને એ બધું. કોઈ એક છોકરી પાછળ ફરશે ખાલી? મને ખાલી તમે ગળામાં પહેર્યું છે જોવું છે.
બહુ સરસ લાગે.
બહુ સરસ લાગે છે ને? અચ્છા, તમે કહો તો મને કે આ છોકરીઓએ જે પહેર્યું છે એ શું છે બધું? એ જે ગળામાં પહેર્યું છે
શાંતિ શાંતિ.
શું છે? સોંધી. અને એ શું કહેવાય એ? જો બીજા પેસેન્જર બી આવે, આવો. શું લટકી જશો?
ઓલી આયુ ઉતારે જો
આવી જાઓ. આમ અંદર આવતા રહ્યો એવું હોય તો.
ભાઈ ભાઈ સુમન જરી કેમ સર કીધા ને.
હા,
હો બસ.
તો કયા ગામના તમે?
ડુંગર ગામ, ડુંગર ગામ.
હે, ડુંગર ગામના. મેળો કરવા જાવ છો?
હા,
મજા આવે મેળો કરવાની?
ગમે.
હે,
હો, મજા આવે.
આ બીક બીક નથી લાગતી આવી રીતના જે ગણીએ બેઠા છો તો?
નહીં.
આદત થઈ ગઈ?
હા,
અચ્છા, તો અહીંયા બીજા કોઈ સાધન નહીં જતા?
જાય જાય.
જાય છે. કયા સાધનો જાય છે?
હા, તમે ને શું કર દો.
હે,
હા, નહીં બોલાતું અમારીથી.
શું નહીં બોલાતું?
આગળ આગળ બોલાવો, આગળ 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 બોલાવો.
હા, શરમાય છે બહેનો થોડા થોડા. હારું, તમે કહેતા હતા અમને પહેર્યું છે એને શું કહેવાય?
આ પહેરી રહ્યો અમને બોલાડો. હા, આમને બોલાડો.
હે, મારે ખાલી એટલું જાણવું છે કે તમે આ પહેર્યું છે એને શું કહેવાય? હે, ખબર નથી તમને કે બોલવું નથી તમારે?
ને હાડી.
અચ્છા, બધા આવી રીતના તૈયાર થઈને જાય મેળામાં દર વર્ષે?
હા હા, દર વર્ષે.
અચ્છા, અને આ જે આ છોકરીઓએ પહેર્યું છે એને શું કહેવાય?
હાર હાડી કેવાય.
હરહાડી.
હો,
શું કહેવાય?
હાર હાડી.
હર હાડી. અને એમાં શું પહેર પહેરવાનું હોય? ચાંદીનો હોય બધા શોખથી પહેરે.
એ શોખથી પહેરે. હા,
અને આ બધું ચાંદીનું હશે ને? વજન ન લાગે? ન લાગે.
દેખાડ દે ને.
તમે પહેર્યું છે? હા, અચ્છા, બહુ સુંદર છે. તો આ ચોરાઈ જવાની બીક ના લાગે?
નહીં,
નહીં. આને શું કહેવાય? આને હરહાડી કહેવાય?
આને મંગળસૂત્ર કે.
અચ્છા, આ મંગળસૂત્ર છે.
હા
અચ્છા, તો આમ મેળાઓમાં લગન વગન થઈ જાય નક્કી?
હા,
થઈ જાય?
થઈ જાય કે ન થઈ જાય?
પૂછી લીધો કોક મેળા મેચીને રૂમડા આવવાના.
હે
લે આગળ બોલાડો. આને બોલાડો, આને આને આ આપણે બચ્ચીને બોલાડો.
હે માં, તમે કેટલા વર્ષથી મેળા કરવા જાઓ છો? હે, વર્ષોથી જાઓ છો? અચ્છા, તો ત્યાં થઈ જાય સેટિંગ છોકરા છોકરીઓનું લગ્ન થઈ જાય અહીંયા? ન થાય?
અમારા થી જેલું આ કઈ ને અમારા થી જેલા લગનો,
હે, કશું તમારે
અમારા થી જેલા લગનો,
તમારા લગ્ન શું કે છે મને કઈ સંભળાતું નથી. શું કહો છો તમે?
અમારા લગનો થી જેલા એમ થી ગયા.
તમારા લગ્ન કેવી રીતના થયા એમ? એટલે એમની જે બોલી છે મને સમજ નથી આવી રહી, તમે શું કહી રહ્યા છો એવું.
છોકરા અમારા ભારી મોટા હોયા.
અચ્છા, તમારા લગ્ન તો ક્યારના થઈ ગયા છે?
થઈ ગયેલા છોકરા ઘણા મોટા થઈ ગયા.
નહીં નહીં નહીં, એવું નહીં, હું તો એવું કહું છું કે જે અત્યારના છોકરા છોકરીઓ છે એના થઈ જાય લગ્ન એમ. અહીંયા બધા રાઠવા આદિવાસી રહે આ વિસ્તારમાં, અને આ બધા ચાલી ચાલીને જાય છે, એ બધા મેળામાં જ જતા હશે ને?
હા હા.
તો અહીંયા આમ કેટલા મેળા થાય વરસમાં? હોળીમાં વધારે થતા હશે. કાકી તો શરમાય છે.
અમુને શરમ આવે એમ, અમુને શરમ આવે એમ.
હે, નો શરમ આવે તો બોલતા તો નથી.
શરમ આવે તો પછી કી કેમ બોલો આમ તમારે ગયા સ્કૂલ ગયેલા ને આઠ.
તમે સ્કૂલ વૂલ ગયા? કેટલું ભણ્યા? આઠ ભણ્યા. અને પછી
પછી ઘરે.
પછી લગ્ન થઈ ગયા?
હા,
કેટલી ઉંમરે લગ્ન થયા તમારા?
પચાસ. એટલે કિંજલ ને પૂછો કેટલા દાડા થયા? હજુ હટવાડી હોય ને તો હટવાડી થાય.
કેટલા?
હટ સાત દિવસ. સાત.
લગ્નના જ સાત દિવસ થયા અને એકલા તમે ફરવા આવી ગયા.
હા હા.
અને તમારા પતિ શું કરે?
પતિ ઘરે.
કરે ખેતી કરે કે કે નોકરી કરે?
હા, ખેતી ખેતી ખેતી.
ખેતી કરે.
કેરું શું મને ઉતરવાનું આમ જાય.
કેમનો ભાંગી ગયો? હે, કેમનો ભાંગી ગયો?
બોલે ને.
શું કરે તું આ ફોનમાં? શું જોવે?
કઈ નહીં, ફોટો પડી.
ફોટા વાળો. અને કોને લઈ આપ્યો ફોન?
ફોન મારા દાદાનો છે.
દાદાનો છે. અને કેટલા ધોરણમાં ભણે તું?
નો મામા.
નવમામાં ભણે છે. મેળો કરવા આવ્યો છે?
હા.
મજા આવે મેળામાં?
હા.
શું કરો મેળામાં?
મેળામાં કઈ નહીં.
હે, તો એકલા એકલા આવવા છો તમે?
ફરિયા ફરિયા.
ગામના છે.
ગામના જ છે.
ગામના જ છો? તો એકલા એકલા આવવા દે ઘરના બધા?
હા.
આવવા દે. તમે બધા એક જ કુટુંબના છો?
હા.
હા, ભાઈ ભાઈ છો.
હા.
અચ્છા, તો શું પૈસા લઈને આવ્યા?
હા.
કેટલા પૈસા લઈને આવ્યા?
<laughs> બસો.
કીધું બસો ત્રણસો.
બસો ત્રણસો. શું લેશો?
કશું લઈશ.
શું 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 લેશો?
ખાવાનું.
ખાવાનું.
ભૈયા ભૈયા.
અચ્છા, ગેમો રમો તમે બહુ?
ના.
નહીં રમતા?
હા.
સ્કૂલ જાઓ છો?
હા.
હા.
અચ્છા, ક્યાં શું બનવું છે આમ મોટા થઈને?
પાયલોટ.
હમ, પાયલોટ બનવું છે.
પાયલોટ.
અને તારે?
એન્જિનિયર.
એન્જિનિયર.
પોલીસ.
પોલીસ. અને તારે?
આર્મી.
આર્મીમાં જવું છે. અને કેવા આર્મીમાં જવું છે?
રક્ષા કરવા.
હે, રક્ષા કરવા.
રક્ષા કરવા.
કોની રક્ષા કરવા?
દેશની.
દેશની. અચ્છા, એટલે નાના નાના છોકરાઓના મગજમાં, એટલે આપણને એવું લાગે કે છેવાડાનું ગામ છે, છોકરાઓ ભણવાનું આમ તો મોટા ભાગે મૂકી દેતા હોય છે, ખેતી કે પછી બીજો કંઈ ધંધો કરી લેતા હોય છે. પણ આ વિસ્તારના છોકરાઓના પણ આંખોમાં સપના હોય છે. જે પરિસ્થિતિ મેં તમને બતાવી કે જે રીતના એ લોકો ટ્રાવેલ કરે છે, એમના માટે મુસાફરીનું આ જ સાધન હોય છે. મેળા કરવાના હોય, ક્યાંય જવાનું હોય તો એ મુસાફરી આવી રીતના જ કરે છે. લટકતી મુસાફરી કહી શકીએ આને, પણ એમાં પણ એ લોકોની અલગ મોજ છે, એમાં પણ એ મજા લઈ લે છે. મેળામાં પણ ફરાવીશું તમને, આદિવાસી કલ્ચર બતાવીશું, આદિવાસી લોકો કેટલા મીઠુડા છે એ બતાવીશું. કારણ કે આપણે મોટાભાગે એવું એવું આપણી પૂર્વ ધારણાઓ હોય છે કે આદિવાસી તો આવા જ હોય છે અને આદિવાસી તો લૂંટી લે છે. પણ એકવાર તમે આદિવાસી વિસ્તારમાં આવીને જુઓ તો તમને ખબર પડશે કે આદિવાસી કેટલા ભોળા હોય છે, આદિવાસી કેવું મન મૂકીને વાત કરતા હોય છે.